શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે આવતી માઘ માસના શુક્લ પક્ષની તેરસની તિથિ અર્થાત બુધવાર આવે છે તો budh pradosh vrat katha મહિમા મુહૂર્ત પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધનેહિ. દરેક પીડામાંથી, મૃત્યુના ભયમાંથી ઉગારનાર ભગવાન મહાદેવ છે. અને તેરસની તિથિ કે જે સુદ પક્ષની કે વદ પક્ષની જે તેરમી તિથિ છે તે ભગવાન મહાદેવને સમર્પિત છે. આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા કરીને ભક્તો શાશ્વત સુખ, આધ્યાત્મિક ઉન્નતિ અને ઉત્કૃષ્ટ સ્વાસ્થ્યની પ્રાપ્તિ કરી શકે છે. ભગવાન શ્રી ગણેશજી કે જે બુધવારના સ્વામી છે તેમની પણ ભગવાન શિવ અને પાર્વતી સાથે અર્થાત શિવ પરિવારની પૂજા કરીને ભક્તો મોક્ષને પ્રાપ્ત કરી શકે છે. પ્રદોષનું વ્રત કરવાથી જીવનમાં બોજ, કષ્ટ, બાધા, સંકટ આદિ મટે છે. ભગવાન શિવને પ્રિય એવી આ તિથિ ક્યારે આરંભ થાય છે અને પૂજાનું શુભ મુહૂર્ત શું છે તે પહેલાં જાણી લઈએ. પ્રદોષ વ્રત તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સવારે અગિયારને સિત્યાવીસ મિનિટે આરંભ થાય છે, જે આ તિથિ પૂર્ણ થાય છે બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ બપોરના લગભગ એકને એકવીસ મિનિટે. માટે પ્રદોષનું વ્રત જે છે તે સૂર્યાસ્ત સમયની આસપાસ જે પ્રદોષ કાળ કહેવાય છે ત્યારે ભગવાન મહાદેવની પૂજાનો મહિમા બતાવવામાં આવ્યો છે. એટલા માટે આ પ્રદોષ વ્રત તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે રાખવાનું રહેશે. આ દિવસે પૂજાનું મુહૂર્ત છે સાંજે પાંચ ને અડતાલીસ મિનિટથી લઈને આઠ ને સત્તર મિનિટની આસપાસ. આ સમય દરમિયાન ભગવાન મહાદેવનું ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ, ફલ, ભાંગ, ધતુરો આદિથી પૂજા થાય છે. ભગવાન મહાદેવનો અભિષેક થાય છે, અનુષ્ઠાન થાય છે, મૃત્યુંજય મંત્રનો જાપ થાય છે. કહેવાય છે કે ભગવાન મહાદેવના આ સમયે મંત્ર જપીને પૂજા કરવાથી જીવનમાં કોઈ પણ આરોગ્ય સંબંધી સમસ્યા હોય તેમાંથી મુક્તિ મળે છે અને પતિ પત્ની અર્થાત સંસાર સુખની પ્રાપ્તિ થાય છે, એવું પણ શાસ્ત્રોમાં વિધાન કહેલું છે. કારણ કે મહાદેવ આજે પ્રદોષકાળમાં ભક્તોની સર્વે ઈચ્છાઓ પૂર્ણ કરે છે.
આ પ્રદોષનું જે ભક્તો વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરે. ત્યારબાદ વ્રતનો સંકલ્પ લે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. પ્રદોષ વ્રતમાં ઉપવાસ કરી શકાય છે અને જે ભક્તો એક ટાઈમ ભોજન સાત્વિક રીતે લેવા માંગતા હોય તેઓ સાંજે પ્રદોષનું પૂજન થઈ જાય પછી લઈ શકે છે. પ્રદોષ વ્રત તે એક દિવસનું જ વ્રત છે. બીજા દિવસે સવારે વહેલા ઉઠીને આ વ્રતના પારણા કરી લેવાના હોય છે. આ પ્રદોષ બુધવારના દિવસે આવે છે, માટે શિવ પાર્વતીની પૂજાની સાથે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરવાથી જીવનમાં સંતોષી અને સુખી બનાય છે. હવે આપણે સાંભળીએ બુધ પ્રદોષની વ્રતકથા. આ કથા અનુસાર એક પુરુષનો વિવાહ નવો નવો થયો. બે દિવસ પછી તેમની વહુ પિયરે ગઈ. પુરુષને થયું કે પોતાની પત્નીને તેડી લઈ આવવી જોઈએ. ત્યારે તે બુધવારના દિવસે સાસુ સસરાને ઘેરે જાય છે અને કહે છે કે હું મારી પત્નીને તેડવા આવ્યો છું. ત્યારે સાસુ અને સસરા જમાઈને ઘણું કહે છે કે આજે બુધવાર છે, માટે દીકરીની વિદાય અમારાથી ના થાય. પરંતુ પુરુષ જીદ કરે છે અને કહે છે કે મારે તો આજે જ મારી પત્નીને લઈ જવી છે. ત્યારે સાસુ સસરા પણ શું કરે, દીકરીના માવતર પરાણે જ પોતાની દીકરીને વળાવવા માટે તૈયાર થયા. ત્યારના સમયમાં બેલગાડી હતી. તેઓ બળદગાડી ઉપર બેસીને પોતાને ઘેરે જવા માટે તૈયાર થયા. જમાઈ અને પુત્રીને ભારી મનથી માતા પિતાએ વિદાય કર્યા. નગરની બહાર પહોંચે છે ત્યારે પત્નીને ઘણી તરસ લાગી. ત્યારે પુરુષ પોતાની પત્ની માટે પાણી શોધવા જાય છે. ત્યારે પત્ની એક ઝાડવા નીચે બેસે છે. થોડી વાર બાદ તે પુરુષ પાણી લઈને પત્ની પાસે આવે છે અને જુએ છે કે પોતાની પત્ની તો પોતાના જેવા જ હમશક્લ પુરુષ સાથે હસી હસીને તાળીઓ પાડીને વાતો કરે છે. ત્યારે પુરુષને ઘણું આશ્ચર્ય થયું અને તે ક્રોધે ભરાઈને તેની પત્ની પાસે જઈને તેને કહે છે કે આ કયા પરપુરુષ સાથે તું આ હસી મસ્કરી કરી રહી છે? ત્યારે પત્ની જુએ છે કે બંનેના ચહેરા એક સમાન જ હતા, જાણે કે જુડવા હોય. અને પત્ની વિચારમાં પડી ગઈ કે આ મારા પતિ નથી, પાણી લેવા ગયા તા એ મારા પતિ છે, તો આ પુરુષ કોણ છે? ત્યારે બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો ચાલ્યો. ધીરે ધીરે ત્યાં આજુબાજુના લોકો એકઠા થવા લાગ્યા. ત્યારે રાજાના સિપાહી પણ ત્યાં આવ્યા અને તે હમશક્લ મનુષ્યને જોઈને આશ્ચર્યમાં પામ. ત્યારે સિપાહીઓ પણ તે હમશક્લ પુરુષને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તે સિપાહી પેલી સ્ત્રીને પૂછવા લાગ્યા કે આમાંથી તારો પતિ કોણ છે તે બતાવ.
પત્ની પણ શું કરે, હજી વધુ સમય તો તેના પતિ સાથે રહી નહોતી. જાણે કેમ કે પોતાનો પતિ કયો છે. ત્યારે તે પત્નીનો જે અસલી પતિ હતો તે ભગવાન મહાદેવને પ્રાર્થના કરવા લાગ્યો અને પોતાના સાસુ સસરાની વાત પણ યાદ આવી કે બુધવારના દિવસે દીકરીને ક્યારેય વડાવાય નહીં. મનોમન સાસુ સસરાની પણ માફી માંગવા લાગ્યો અને ભગવાન મહાદેવને રક્ષા કરવા માટે પ્રાર્થના કરવા લાગ્યો. બુધવારે પત્નીને વિદાય કરીને લઈ આવ્યો છે તેવું ભવિષ્યમાં ક્યારેય તે નહીં કરે તેવી ક્ષમા પ્રાર્થના કરવા લાગ્યો. ત્યારે અચાનક જ ભગવાન મહાદેવનું સ્મરણ થતાં પાપ નષ્ટ થયા અને પ્રભુએ પ્રાર્થના સાંભળી અને તે જે અજાણ્યો પુરુષ હમશક્લ પુરુષ હતો તે અંતર્ધ્યાન થઈ ગયો. પતિ પત્ની સકુશળ મંગળ ઘરે પહોંચ્યા અને નિયમપૂર્વક બુધ પ્રદોષનું વ્રત કરવા લાગ્યા, કારણ કે આજે પ્રદોષની તિથિ હતી. ભગવાન મહાદેવને પ્રિય તિથિ અને બુધવાર હતો. પતિ પત્નીએ સંકલ્પ કર્યો કે આજીવન બુધ પ્રદોષનું વ્રત કરશે. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થઈ અને પ્રભુએ તેમના જીવનમાં આવેલા સંકટો દૂર કર્યા. બુધ પ્રદોષનું વ્રત તે પતિ પત્નીને સુખાકારી નીકળ્યું. ભગવાન મહાદેવને પ્રિય એવું આ પ્રદોષનું વ્રત રાખીને પતિ પત્ની જીવનભર સંતુષ્ટ રહ્યા એકબીજાથી અને અંતે મોક્ષને પ્રાપ્ત કર્યું. હે ભગવાન ભોળાનાથ, આપનું જે આ પ્રદોષનું વ્રત કરે, પૂજન કરે, તેની ઉપર આપ સદૈવ કૃપાયમાન રહેજો. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, સાંભળ્યું ને કે બુધ પ્રદોષનું વ્રત રાખવાથી પતિ પત્નીના જીવનમાં જે કંઈ તણાવ છે, કંકાસ છે, તેનો નાશ થાય છે. ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીનું આજના દિવસે ખાસ પૂજન થાય છે. આજે નિષ્ઠાથી ભગવાન મહાદેવનું પૂજન આરાધન કરવાથી બધા કષ્ટ દૂર થાય છે, મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે, પાપોનું પ્રાયશ્ચિત થઈ જાય છે. ભગવાન મહાદેવ દેવી સતીની પૂજા કરવાથી વૈવાહિક જીવનની સમસ્યા દૂર થાય છે. તેના અમુક આસાન ઉપાય પણ છે, તે પણ આપણે જાણી લઈએ. વૈવાહિક જીવનમાં જો તણાવ રહેતો હોય તો આજે પ્રદોષના દિવસે સંધ્યાકાળે ગુલાબના પુષ્પ ભગવાન ભોળાનાથ ઉપર અર્પિત કરવા જોઈએ, દેવી પાર્વતીના ચરણોમાં ચઢાવવા જોઈએ. આમ કરવાથી ભગવાન મહાદેવની કૃપાથી દાંપત્ય જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે. પતિ પત્ની વચ્ચે જો લડાઈ ઝઘડા થતા હોય, વૈચારિક મતભેદ થતા હોય, તો આ પ્રદોષના દિવસે એકવીસ ગુલાબ લઈને ચંદનનું ઇત્ર લગાવીને પતિ પત્ની સાથે મળીને શિવલિંગ ઉપર અર્પિત કરે અને ભગવાન મહાદેવના કોઈ પણ મંત્રનો જાપ કરે, દાંપત્ય જીવન સુખાકારી રહેશે.
વૈવાહિક જીવનમાં જો તાલમેલ બનતો ન હોય તો સુખ શાંતિ પ્રાપ્ત કરવા માટે આ પ્રદોષના દિવસે ગોળનું શિવલિંગ બનાવીને તેમાં અભિષેક કરવાથી પરેશાની દૂર થાય છે. વિવાહ જીવનમાં જો બાધા આવતી હોય, વિવાહમાં પણ બાધા આવતી હોય તો આ પ્રદોષના દિવસે શિવજીનો અભિષેક કરે અને પૂજન કરે. શિવજીની કૃપા પ્રાપ્ત થવાથી જલ્દીથી વિવાહ સંપન્ન થશે. આજે મધથી શિવલિંગનો અભિષેક કરવાથી જીવનમાં આવતી દરેક સમસ્યામાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. આમળાના રસથી પણ ભગવાન મહાદેવનો અભિષેક કરવામાં આવે તો રોગ મુક્ત થવાય છે. આમ આ પ્રદોષના દિવસે ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આ ઉપાય પણ કરી શકાય છે. આ પ્રદોષનું વ્રત સાત વાર પ્રમાણે અલગ અલગ વારે જ્યારે આવે છે તેનું મહત્ત્વ અલગ અલગ છે. જેમ કે સોમવારે આવતું પ્રદોષનું વ્રત, જેને સોમ પ્રદોષ કહેવાય છે, ચિંતાને હરનાર અને ધન ધાન્યથી સમૃદ્ધ કરનાર છે. જ્યારે મંગળવારે પ્રદોષ વ્રત આવે છે, જેને ભૌમ પ્રદોષ કહેવાય છે, તે આધિ વ્યાધિ ઉપાધિ હરનાર છે. બુધવારે આવતું પ્રદોષનું વ્રત તે વિદ્યા, વાણી, ભક્તિની ઉન્નતિની સાથે પતિ પત્ની અર્થાત વૈવાહિક જીવનને સુખ આપનાર છે. ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત તે જ્ઞાન અને સમૃદ્ધિ સૌભાગ્ય આપનાર છે. વૈભવ લક્ષ્મી વધારનાર શુક્રવારનું પ્રદોષનું વ્રત ઉત્તમ છે. નોકરી ધંધામાં વ્યવસાયમાં ઉન્નતિ પ્રાપ્ત કરવા માટે શનિ પ્રદોષનું વ્રત ઉત્તમ છે. રવિવારે આવતું પ્રદોષનું વ્રત તે સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને કીર્તિ બક્ષનાર છે. પ્રદોષનું વ્રત તે મહાવ્રત કહેવાય છે. આ કલયુગમાં પ્રદોષનું વ્રત ભગવાન નારાયણે કરીને સુદર્શન ચક્રને પ્રાપ્ત કર્યું હતું. રાવણે પ્રદોષનું વ્રત કરીને ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરી અને અંતે મોક્ષની પ્રાપ્તિ કરી. પ્રદોષનું વ્રત આ કલયુગ માટે ઉત્તમમાં ઉત્તમ છે. દેવાધિદેવ મહાદેવની કૃપા પ્રાપ્ત કરાવનાર છે. આ પ્રદોષના વ્રતથી ઘણા લાભ પણ પ્રાપ્ત થાય છે, જેમ કે જમીન મિલકત સંબંધી સમસ્યા દૂર થાય છે, મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે, ધનની અછત દૂર થાય છે અને રોગોનું શમન થાય છે, લગ્ન જીવનમાં આવતી બાધાઓ દૂર થાય છે. આમ પ્રદોષના વ્રતનો ઘણો મહિમા છે, મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન મહાદેવની પૂજા સંપન્ન થાય પછી આરતી અવશ્ય કરવી જોઈએ. ત્યારે આ મંત્ર બોલાય છે: કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો ભગવાન શક્તિપતિની જય, પ્રદોષના સ્વામીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.